ભક્તિ યોગાચાર્ય યશો વિજય સુરી મહારાજ સુઈ ગામમાં ચોમાસું, સુઈગામ એટલે પાકિસ્તાનની બોર્ડરના ગામ કહેવાય. અને એ ચોમાસામાં ઉપાસની બાજુની અંદર જ એક અજૈન ભાઈ રહેતા. વ્યાખ્યાન હોલની બાજુમાં જ રહેતા હોય એટલે અવાજ તો કમસે કમ જાય કે ના જાય, ખબર તો પડે કે ના પડે. અને ગુજરાતની આ વિશેષતા છે, એને સાધુ અને સંતો પ્રત્યે આદર ભાવ ગજબ. ગઈકાલે સાંજે આપણા ઉપાસની સામેનો સુરેશ ડાયાના પ્લોટ ઉપર હું ગયો હતો કે હવે ત્યાં આપણે મંડપ સમોસરણ બધું શરૂ કરાવવાનું છે. અને એ જ વખતે એક ભાઈ સ્કૂટર પરથી નીચે ઉતર્યો અને આવ્યો. મને કે મારા સાહેબ, તમે અમારા ગામમાં આવ્યા હતા એકવાર? મેં તારું ગામ? મને કે કુચાવાડા પાસે મવડી, કુચાવાડા પાસે. મેં કીધું હું ગયો તો કુચાવાડામાં. મને કે તમે સ્કૂલમાં પ્રવચન? મેં કીધું યસ. એટલે હું સમજો આ ભાઈ જૈન. મેં કીધું તમે ક્યાં રહ્યો છો? મને કે આજ સામે મારો બંગલો. હવે સાંભળજો, મને કે મારા સાહેબ હું જૈન નથી, હું અજૈન છું, પણ હું મોટા ભાગે જૈન ધર્મને ફોલો કરું છું. મારી શ્રાવિકા પણ ઘરની અંદર જૈન ધર્મ જ પાળે છે. આગળ મને કહે કે મારા સાહેબ અવારનવાર તમારા પ્રવચનોમાં આવું છું. અને પછી જે વાત કરીએ સાંભળો, ટેનામેન્ટ છે, રો હાઉસ, ઉપર રહીએ જ, નીચે ખાલી જ. મારા સાહેબ આપને ત્યાં કોઈ સાધુ સાધ્વીજી ભગવાન પધારે અને કદાચ ઉપાશ્રયની અંદર અગવડ હોય તો મારા બંગલામાં મને ઉતારવાનો લાભ આપજો. હું તો જાઉં છું, મારે દિવાળીમાં ગામડે જાઉં છું, આપ કયો તો ચાવી આપીને જાઓ, મારા ઘરનો તમને પૂરેપૂરો લાભ આપશું. એક અજય આખું ઘર આપી દે, ચાવી. તમે બાજુવાળાને ચાવી આપતા પણ વિચાર કરતા હો છો. શું કમાલના સંસ્કાર પડતા હોય છે બાજુમાં રહેવાથી. સુઈગામનો આ શ્રાવક, આ ભાઈ એ રોજ રોજ વ્યાખ્યાન સાંભળતા સાંભળતા એના હૃદયમાં એવું પરિવર્તન આવ્યું કે એણે નક્કી કર્યું મહાત્માને વોરાવ્યા વગર બપોરે જમવું નહીં. ચિંતામણી દાદાના દર્શન કર્યા વગર બપોરે જમવું નહીં એવો નિયમ લેવો સહેલો છે. મહાત્માને વોરાવ્યા વગર જમવું નહીં આવો નિયમ કેટલાને છે? મારા સાહેબ છે ત્યાં સુધી અભિગ્રહ. અને એમાં અચાનક ચોમાસામાં બારગામ જવાનું થયું. લેતી વખતે ખ્યાલ નહોતો, કામ પડ્યું ને એને બારગામ જવાનું થયું. એ જ્યાં હતો ત્યાંથી રોજ 12:30 ફોન કરે ઘરે, મારા સાહેબ આવી ગયા? ઓલી પાડે હા. પછી પોતે જમવા બેસે, નથી આવ્યા તો વિનંતી કરો મહાત્મા જો પધારશે તો જ હું જમીશ, નહીં તો નહીં જમું. આ અજૈન ભાઈ ધર્મના સંસ્કાર પાડવાની કન્ડિશન સતત કરો.